Aaj No Gujarat આજના હવામાન વિભાગની માહિતી. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ. રાજુલા, ખાંભા, સાવરકુંડલા, લીલિયામાં વરસાદી ઝાપટા, લીલિયામાં કરા પડ્યા. અમરેલી જિલ્લામાં હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહી બાદ છેલ્લા 24 કલાકથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી રાજુલા શહેરમાં વરસાદી ઝાપટા નોંધાયા છે, જેથી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ. રાજુલા, ખાંભા, સાવરકુંડલા, લીલિયા વરસાદ ઝાપટાની સાથે કરા પણ પડ્યા, જેથી લોકોમાં અને ખેડૂતોને ખૂબ નુકસાન થઈ રહ્યું છે. કમોસમી વરસાદના લીધે ખેડૂતોને નુકસાન થવાથી ચિત્તલ ગામે કરાની સાથે 2 ઇંચ વરસાદ, શહેરીજનોને ગરમીમાંથી રાહત મળી. ચિત્તલ તથા આસપાસના વિસ્તારોમાં આજે ઢળતી સાંજે 2 ઇંચ કમોસમી વરસાદ ખાબક્યો હતો, જેના પગલે ઉનાળુ પાકને વ્યાપક નુકસાની ભીતિ સેવાઈ રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલી કાળઝાળ ગરમી વચ્ચે આજે ચિત્તલ, જસવંતગઢ તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો, જેથી ખેડૂતોને ઉનાળુ પાકમાં ખૂબ જ નુકસાની થઈ છે, જેથી તેઓને શોકનો માહોલ ફેલાયો છે. 2 ઇંચ વરસાદની સાથે શહેરીજનોને ગરમીમાંથી રાહત મળી છે, જેથી કરા પણ પડ્યા, જેથી ઠંડીનું વાતાવરણ રહ્યું છે. અમરેલીની શેત્રુંજી નદીમાં 4 યુવાનો ડૂબી જતા મોત, સમગ્ર પંથકમાં શોક છવાયો. ગુજરાતના અમરેલી જિલ્લાના ગાવડકા તાલુકાના નજીક શેત્રુંજી નદીમાં 4 યુવાનો નહાવા પડ્યા હતા, જેમાં નદીના ઊંડા પાણી યુવાનો ડૂબી જતા તેઓનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને અમરેલી તાલુકા પોલીસ અને ફાયર ટીમ જવાની ઘટના સ્થળે દોડી પહોંચી હતી. નદીમાં ડૂબવાની જવાની ઘટનાને 4 યુવાનો મૃતદેહ બહાર કાઢ્યા હતા. આ ઘટનાના પગલે સમગ્ર પંથકમાં શોકનો માહોલ ફેલાયો હતો. અમરેલી શેત્રુંજી નદીમાં 4 યુવાનોના મોતના લીધે શોકનો માહોલ ફેલાયો.